Garba પ્રત્યે અનોખો પ્રેમ ધરાવતી યુવતી મનીષા સૈનીએ પોતાના ઉત્સાહ અને પ્રતિભાથી એક નવો રેકોર્ડ સ્થાપ્યો છે. છ ઓક્ટોબરના રોજ સવારે પાંચ વાગ્યેથી સતત ચોવીસ કલાક ગરબા રમતી મનીષાએ એશિયા બુક ઓફ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે. વડોદરાની ડાન્સ કોરિયોગ્રાફર મનીષા સૈનીએ માત્ર રેકોર્ડ માટે નહીં, પરંતુ લોકકલા અને પરંપરાગત ગરબા શૈલીને જીવંત રાખવા માટે આ અભૂતપૂર્વ પ્રયાસો કર્યા છે. ત્યારે આ મનીષાએ પરંપરાગત ગરબાને નવો આકાર આપ્યો છે અને નવચેતનાથી તેને નવી ઉર્જા આપી છે. તેના રેકોર્ડ દ્વારા લોકોએ સંસ્કૃતિ અને વારસાને ઉજાગર કરવાની પ્રેરણા મેળવી છે. મનીષાના પ્રયાસને કારણે આ ગરબા પ્રેમીઓમાં ગર્વ અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે, જે આપણા લોક સાંસ્કૃતિક પરંપરાગતને આ આગળ વધારવાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.